Palitana શહેરમાં રાષ્ટ્રના રક્ષકોના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. પાલીતાણા શહેરમાં રાષ્ટ્ર માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર શૂરવીર જવાનોના સન્માનમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રાનો શુભારંભ બાપા સીતારામ ચોકથી થયો હતો અને ભૈરવનાથ ચોકથી થઈ મેન બજારમાં થઈને છેલ્લા ચકલા સુધી પહોંચી હતી. સમગ્ર યાત્રા દરમિયાન દેશભક્તિના નારા ગુંજી ઉઠ્યા અને શહેર ચતુર્દિશાથી દેશપ્રેમના ભાવોથી ઓતપ્રોત જોવા મળ્યું. આ તિરંગા યાત્રામાં પાલીતાણા શહેરના તમામ રાજકીય આગેવાનો, વિવિધ એસોસિએશન, વેપારીઓ, સહકારી સંસ્થાઓના પ્રતિનિધિઓ, ચૂંટાયેલા સભ્યો, યુવાનો, સામાજિક આગેવાનો તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી અનેક સંસ્થાઓ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. યાત્રાના માર્ગમાં લોકો દેશના તિરંગાનું અભિવાદન કરતા નજરે પડ્યા હતા અને કેટલાક વિસ્તારોમાં પુષ્પવૃષ્ટિ કરીને યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.